અલે એ આ શું શર્ટ પહેરીને આયા છો?
શું થયું? એટલે તહેવાર ના ના, આ તહેવાર હતો ને એટલે આજ નવું બિસ્કુટ પહેર્યું.
તમારા છોકરાને શર્ટ પહેરીને આવતા રહ્યો શું? તો હા, અલ્યા બિસ્કુટ ના કહેવાય, શર્ટ કહેવાય.
બિસ્કુટ કહેવાય.
અને પાહા એમાંય પાહા કેવું કલર નું પહેરીને આયા છો?
કેવા કલરનું હશે નહીં લાગતું?
આપણે ઘંટિયન તો ધોળા કલર નું શોભે. આ તમે હવે તમારા છોકરાના શર્ટ પહેરીને આવતા થોડું ચાલતું હશે.
એટલે આ છોકરાને આ જો આ ઘંટિયા પહેરી એવું, આ જો આ બટન, આ બે ગુજર, આ ઘંટિયાને બે ગુજર ના હોય, આ જો આવું ઘંટિયાનું હોય.
પણ આવું કેમ સિલાયું છે?
તો હવે શું કહેવાય, પેલો કે તમે ધોળું પહેરી પહેરીને એકના એક કલર પહેરો, એ કોઈક નવો કલર પહેરો, તો આજ નવો કલર પહેર્યો.
અને બધું છોડો, આપણા ભાઈઓ કેટલે રહ્યા?
હવે એ તો તમને ખબર તો છે કે હે ને તમે બાર મહિના એને કોમે વહેલા આવવાનું કહો ને તો કોઈ દાડો વહેલા ના આવે, મોડા આવે મોડા. અને હે ને અત્યારે પગાર મળવાનો છે ને તો ત્યાં આપણા પેલા પહોંચી જાય.
હા, મારા ખબર હશે કે બોનસ મળવાની છે, આપણા પેલા જઈને બેઠા છે.
હા, તો પૈસા સારું કરીને તો પેલા આવતા રહી તારે
તમે એ જોયું, બાર મહિના મેરા એક દાડો વહેલા આયા ગતું નહીં, આજ વહેલા પહોંચી ગયા છે.
ના ગતું નહીં. પગારની તારીખ અને આજ બોનસ બે દાડા આ ભેગું છે ને એટલે પૈસા લેવા જ વહેલા જ જાય.
અને એમાં પાછા દરવાજા મોજ બેઠા છે કે શેઠ આવતે પહેલા પેલા ડાયરેક્ટ બોનસ, એટલે બોનસ લઈને ઘર ભેગું જ થવું હશે, બીજું કોઈ નહીં હોય.
હવ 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 વહેલા આયા ને વહેલા જતું રહેવું.
હા, બીજું કોઈ નહીં હોય યાર.
હવ બોલો,
લો વિશાલભાઈ, અને હજી તો દિવાળીને ત્રણ દાડાની વાર છે અને માણસો મેસેજ ઠોઠ ઠોઠ કરી હેપી દિવાળી ઓમ છે ને તેમ છે ને, હું કોઈનો મેસેજ જોતો જ નહીં.
એવું છે? પણ હું તમને એક મેસેજ એવો કરું ને તમે જોયા વગર ના રહો.
એવું છે?
હોય જો હું તમને બતાવું, આ ઓછો ખાલી.
ચેવો મેસેજ કરો બતાવજો. આપણા જીવનમાં સુખરૂપી અજવાળું કરવું હોય તો મુખરૂપી દરવાજા દરવાજે શ્રી રામ રૂપી દીવો કરવો પડે.
હા, તો તાન કેવું છે, તો તાન જબર નહીં.
શું વાત છે? તમે આવો મેસેજ મેલો, જબર મેસેજ છે.
હું આ મેસેજ કરું ને તો તરત બધા વાંચી નાખી.
પણ આ તમારો મેસેજ સારો છે. અને બીજા માણસો તો હેપી દિવાળીના બધા સ્ટીકર મેલ મેલ કરી, અને અમુક માણસો મીઠાઈના સ્ટીકર મેલે.
એવું છે?
અરે એ વળી કોઈ રીત છે મેસેજ કરવાની?
તો અરે આ એકવાર કેવું થયું કે હે ને મારા આઢું ને એને મન કાજુ કતરીનો એક મીઠાઈનો ફોટો મેલ્યો ફોનમાં, તો મેં ફોન હે ને ફ્રીજમાં મેલી દીધો.
હા હા,
તો પછી હે ને તો હીરા ને બીજા દાડે આયા મારી.
એવું છે એમ.
હા, તો હીરા પછી અમે ભેગા થવા આવ્યા એટલે મેં જે ફ્રીજમાં ફોન મેલ્યો હતો ને એ લઈ અને કાજુ કતરીનો ફોટો લઈને એના લીધો એ લખો.
અલ્યા એ કાજુ કતરીનો ફોટો આલે પણ ફોન બગડ્યો હોત તો?
પણ એમ નહીં, હવે હીરા રહ્યા કાજુ કતરી કોઈ લઈને તો આયા ના બીજા દાડે, અને ફોનમાં મિલ મેલ કરી લ્યો કે ખો મીઠાઈ ખો, તો પછી મેં કીધું લ્યો તાન તમે મીઠાઈ ખો.
હા, <laughs> તમે એવું કર્યું તાણી બરોબર, એવો માણસો કાંઈ એવું જ કર્યા જેવું છે.
તો તાણી તો પછી તાણી એને મીઠાઈ ખવડાવી દીધી.
હા લોહડો, આપણી બેન નોકરીએ પોકા, મોડું થઈ રહ્યું છે.
હવે વાતો તેમ ના ઘડે.
આજ તો વહેલા વહેલા જઈ અને બોનસ લઈ લેવી છે અને બીજાને આલી આલે ને કે કોઈ નહીં, મારે કોઈ નહીં, પણ આજ તો શેઠને સારું સારું રાખું, થોડી સફાઈ કરું અને બોનસ તો લઈ જ લઉં પેલા.
ઓ જોરભા,
એટલે આવો રા,
અલા ચો હેડે આવા એટલી ઝડપી?
એટલે આ
એટલે બોનસ લેવા જતો હતો આજ તો દુકાને.
આ જોજો તમારા ભાઈઓ તમને હે ને લેવા ઉભા રહેતા નહીં પૈસા અને હે ને મફતની મેઠાઈ એના સારું કહીને તો જેટલા વહેલા ઉડી ઉડીને જોઈ રહ્યા તમે લેવા ઉભા રહી. આપણે બે હંગા થયા.
એટલે તું હમું બોલો, વહેલા વહેલા હમું બોલો, નકર તને ખબર હે ને ચોરબાની તને ખબર હે ને
એટલે શું આમ બોલ અલા કામ શું ખબર?
આજે ગોમમાં વાતો થઈ તને ખબર હે ભમાયા વગર
અલા જોરભા,
ઓવે ઈ મને ખબર શું વાત થઈ, એકી થાપે ઊંધા પડ્યા તા ઈ જ કે ઈ રે ઈ જ જોરબા.
મિલતા નહીં. ઈ ની અલ્યા ગોમમાં વાહ વાહ થાય કે ખોટ નહીં થાય, પણ આ ચોરબા આવી ને ઈ કેમ ભાઈ મેટર જ થાય, એટલે તારે હાલ મેટર કરવી છે
હા ના મેટર નહીં કરવી.
અલા જોરભા, મેટર નહીં કરવાની, શાંતિ રાખો.
તો આ અલ્યા તો તું
તમારો મોટો ભાઈ એટલે ઉપર.
અલ્યા અરે એમને આમ
મારી ખોટ નહીં કરે, તું કોઈ કહેતો જ નહીં.
પણ તમે મને બોલવા દો તો હું બોલું કે?
નહીં, અરે
અલા વિશાલભાઈ, એવું નહીં, અહીંયા એવું લાગે કે બધા પહોંચી ગયા છે ને કે અમારા ભાઈઓ કદી વહેલા ના પહોંચી.
અમને બધી ખબર હો, તમારા પેપડા વાળા કોઈ ઓછા નહીં. અરે આ બાર મહિના કોમે કોઈ દાડો વહેલા આયા નહીં અને આજ બોનસ લેવા ચેવા ઉડતા ઉડતા મોરે ને મોરે જોઈ. હવે શું કેવું મારે બીજું તો?
આ વસલા જોઈ તો ખરા, આ કેવું બોલે રહ્યા, આ મુએ રખાયા ને મારા જ સામે પડ્યા. કોક કહેજે તું કોક કે
એટલે પણ એમ નહીં, હાસુ બોલે તો બધાને ખોટું જ લાગે છે.
અલા વિશાલભાઈ, પણ વિશાલભાઈ અમારે એવું નહીં, અમારા ઓલા બને એકલા જેવા છે, કોમે મોડા આવી અને બોનસ લેવાના ટાઈમે વહેલા પોકી. પણ તમારે તો બે બે ભાઈઓ એવા છે, ઉમરે વાળા ઉમરે વાળા પગાર લેવાનો હોય એટલે વહેલા આવી, બોનસ લેવાની હોય એટલે વહેલા આવી, અને કોમે કદી દસ વાગ્યા પહેલા આવી, નવ વાગ્યાનો ટાઈમ હોય તો દસ વાગે જ આવી છે.
પણ એમ નહીં,
અરે હું એમ નહીં કહેતો, હું માનું છું કે અમારા વાળા મોડા આવી છે, પણ અમારે બને એકલા જેવા છે, જોરભા એવા નહીં. તમે જોરભાની વાત કરો છો પણ
હવે આ વાની તો હું શું વાત કરું હવે?
તું ભાઈ કોમ કર, વહેલા વહેલા બોનસ લેવા આવ્યો તો હંગા થેક બોનસ લેવા, નકર ભાઈ
હડો
અલ્યા આ તો જોરભા ખાલી એક છે કે ગોમમાં ઝઘડો થાય તો જોરભાનું નામ આવે.
વધારાની પંચાયત નથી કર.
અને પેલો માર ખાય.
અલ્યા તું જાજે.
અલ્યા માર તો જોરભાના ભાઈઓ જોડે બેઠા છે, માર તો ના ખાવાની કદી.
હવે અરે રહ્યો ને ખાલી ઘેર આવીને કહેતો ને એટલું જ. હું હે ને ચેડે હોય અને ચેડે જ જઉં. અરે ને મારે જ ખાતો હોય. હવે ઘેર આવીને શું કે હું તો આન માર્યો ને પેલાને માર્યો, ખાલી મોટી મોટી વાતો જ કરે ખાલી.
અલ્યા જોરભા, આ સાચી વાત છે?
અલ્યા કોઈ સાચી વાત નહીં, અમુક અમુક માથા ભારે હોય તો બે થાપા મેચી લે.
ચો અલ્યા તમે તો પેપડાઈ વાળા નોમ ખુવો છો.
અલ્યા કોઈ નામ નહીં ખોતો, એમ તો જેવો તેવો તો ભમાઈ નાખું હોય, એમ તો ભમાઈ જ નાખું.
હા ને તો અરે પેલા દિવાળીના પેલા ટેટા ફોડવાના હોય, ખાલી આમ હળગાવા જોઈએ ને તો પહેલથી પાછા પડે, હજી હળગ્યું ના હોય ને પહેલથી ઉડી હેડી કે એ ફૂટ્યું. અને આરા શું બીજે બીવડાવી.
હવે તું કોની વાત કરે?
અલ્યા એ તો અલ્યા
ઈ તું કોની વાત કરે? તું આમ બેઠો હોય તો આમ હજુ હળગ્યું ના હોય ને, આમ ચેડે દેખવાય ના રે કે હજુ હળગ્યું કે નહીં હળગ્યું, એમ પાવ કરે.
પણ હું તો એમની હળગાઈને આમ કમ્પ્લીટ ફૂટે. આ તાર તો હવે હળગાઈને તો જોયે ફૂટતું જ નહીં તારે, કેમ કે હળગ્યું હોય તો ફૂટે કે.
અલ્યા પણ એમાં એવું નહીં વિશાલભાઈ, જોરભા આમાં નેના હતા ને તારી એના ઉપર એક જણા ટેટો નાસો પર હતો, તારના જોરભા બીહોય છે, ટેટાથી બીહોય છે. બાકી જોરભા આમ તો ગોમમાં બીજા કોઈની તાકાત નહીં જોરભા અમે પડવાની.
આ તો શું સમક થઈ ગઈ મને થોડી.
હા
હવે તો શેઠથી સમકેલા જ છો ને.
હવે વાઈની વાતો કરવાનો ટાઈમ વેસ્ટ નથી કરો અને હડો એટલે બોનસ લેવા પોકો જલ્દી.
અલ્યા તું બીવાની વાત કરે છે? પેલા પેપળાના પીપળિયા ફૂટશી ને તો ભમ ભમ ફૂટશી, અને તું તાર છોકરા ટીકડીઓ લઈ આલે છે, આ સીધા ટીક ટીક કરે. અને તને ખબર હે ને પેલો રોકેટ રોકેટ કેવો હળગાયા હતા આપણે?
સાચી વાત છે જોરબા, પેલા ફેર.
હવે એ રોકેટ ની વાત કરે, એ રોકેટ તમારા જ હાલામાં બેઠું હતું ને, તમારો હાલો આખો હળગાયો હતો અને તમે કહો રોકેટ.
અલ્યા એ તો ભલે હળગાયો, પણ આ ફેર તો દેખજે તારો હાલો ના હળગે. તું હાલ બોનસ લેવા આવે ને બોનસ ની વાત કર, બીજી વધારાની વાત મત કર.
એમની આપે તો મારે મારે રોકેટ લાવવા તમારા હાલા મોય સીધો ડાયરેક્ટ ડોબવાય.
અલ્યા પણ વિશાલભાઈ, એ તો રોકેટ અમારા લીધે નતા હળી ગયા, અમારા એટલે બને થોડું સાસી ગયા હતા ને એટલે રોકેટ એને ઊંધું છોડી દીધું તું.
હવે ઈયન તો પિતા ચેડ તો હે ને આડું રોકેટ ઊભું જ દેખાતું હોય છે.
એને ઘરે જ લાગે ઊંધા દેખાતો હતો, તમારા ઘરે અમારા સાઈડ દેખાવા મળ્યો હતો.
એટલે કે અમાર સામું મિલતા રાખશું રોકેટ.
અલ્યા એ તો બનાવીને એવું કરતા હું મિલતો હશું.
યાર અમે કોઈનું ખોટું ના કર.
એટલે આ તો
લે ચાંદનો આવીને બેઠો હું, શેઠના ફોન કર્યો તોય હજુ આયા નથી. બોનસ લેવાની છે. વહેલા આવીને હું તો ચાર વાગે બેઠો હું.
અલ્યા વિશાલભાઈ, આ જેણે તો જુઓ કેટલા વાગે આવીને બેઠા છે.
ઈ ખરે હવે ચાલ ના આયા જાણે હોય.
હું ચાર વાગે ઠેક આવ્યો તો.
આ જો ચાર વાગે આવ્યો અને આપણે ક્યાં હતા પાહા.
સાચી વાત છે, તમે એમ કહેતા હતા કે તમારા ભાઈઓ વાટ નહીં જોતા, જેણે તો જુઓ ચાર વાગ્યાના આવીને બેઠા છે.
તું તો વહેલા આવી ગયા, વહેલા ઉઠ્યા છે.
અલ્યા મોઢું મોઢું ધોયું, મોઢું ધોયું કે નહીં ધોયું? મને
જોરબા, અને એવું છે ને કે ચાર વાગે જાય, મને તો આશી રાતનો હોય ઊંઘી રહ્યો એવું લાગે છે.
મને એવું જ લાગે લાલચ તુરી બલા.
અને વિશાલભાઈ એવું શું નક્કી કે વહેલા ચાર વાગે આવે, મને તો આશી રાતના હોય ઊંઘી રહ્યા હોય એવું લાગે છે.
હવે ઊંઝા રાખશું જેને તમે.
ના ના, ચાર વાગે આવ્યો જ છું.
એટલે એ તો વહેલા ઉઠ્યા છે એટલે વહેલા આવી ગયા છે એમ.
એવું છે એમ.
તો
અલ્યા કોઈ અમે તમારા ભાગની કોઈ મેઠે લઈને જતા ના રહો તો આટલા વહેલા આયા હોતે.
તમારો વિશ્વાસ ના થાય. તમે તો મેઠે છોડો એમ નહીં બા.
આપણા જોમાં પડ્યા એ પણ જોતો જરા.
અલ્યા પણ એનો વિશ્વાસ ના થાય, પણ શેઠનો તો થાય. શેઠ કોઈ એને એકલા તો કોઈ વધારે આલી નહીં દેવાના.
એટલે આ પણ તમને ખબર નહીં. અરે ને શું કરે ખબર? વહેલો આવી અને મીઠાઈના ડબ્બા પકડે, પછી હે ને બે બે માંથી ગાડી ગાડી ને એના ડબ્બા ભર નાખે રહ્યો.
તમને ખબર નથી, પેલકાર મારા ભાગની મીઠાઈ લઈને જતા રહ્યા હતા, ખબર છે?
લ્યો આ આ જો ખાલી,
કીધું નતું.
અલ્યા મેં તો ખાધી નહીં તમારા ભાગની મેઠે, મને તો ખબર હે કૂતરા ખાઈ ગયા તો તમારી મેઠે.
આ તો પછી શેઠે કીધું તને ખબર પડી કે તમારા હંગાત પકડી દીધી હે પેલા ભાઈ હંગાત મીઠાઈ ને બોનસ.
હા જો જો ખાલી ખાઈ ગયો પેલથી.
હવે તમારા ભાઈએ તમારા ભાઈઓ કૂતરા જેવા હે, ઈ ખાઈ ગયા તો શી ખર તમને?
એટલે આ તમે મફતનું કોઈ છોડો એમ નહીં. હવે શેઠે વાયન આલવાનું કીધું તમે ખાઈ ગયા.
અલ્યા ચમ આઈ વેલા વેલા બખોડા કરો તમે બધા લે.
અલ્યા બનભા, આ બોનસ લેવા આશી રાતના હોય બેહી રહ્યા છે. બોનસ સારું કરીને આશી રાત બેહી રહી, શરમ નહીં આવતી?
અલા અલા જણે આટલા વેલા આવે એટલે ફોન કરીને ના આવે તમારે?
ચાર વાગે હું આવ્યો તો મને ઊંઘ જ ના આવી પછી.
પણ તમે તમે તો એની પેલા લાગો હોય.
અલા હું ઘરે ગયો તો પાછો શેઠ નો ફોન આવ્યો તો કે બોનસ કે લાભ પહોંચે મેં આલ્યો કે હાલ નહીં આલું કે.
કેમ ઘરે ગયા તે?
ચમ ચમ
અલે લાભ પહોંચે એવું ના હોય, બોનસ તો આજે જ આલવી પડે.
ચમ લાભ પહોંચે?
પણ શેઠનો માર ઉપર ફોન આવ્યો હતો કે લાભ પહોંચે બોનસ મળશે, મીઠાઈ બધું કે તમને કે હાલ નહીં મળે, કે તમે કે ઘરે જતા રહેજો.
અલ્યા પણ અમે આજ આજ બોનસ,
એટલે કે હું ઘરે જઈ અને પાછો ઓટોમાં હું કીધું ભાઈઓ બધા જ્યાં છે, કીધું બોનસ લેવા, એટલે કીધું કહેતા આવું કીધું.
પણ આપણે ત્રણેયની જ માજ દેવી હતી ને, ઓય તો આલી તાણ આલી.
અલ્યા
અલ્યા હું તો તમારી નથી માજી, મારા એકલાની માજી. કીધું મન તો એકલા ના હાલો, હું એકલો વહેલા આવ્યો.
એટલે એ એટલે તું પૈસે એક દુશ્મન છે.
કીધું હું મને અલ્યા પણ દુશ્મની વાત તમને બધાને ના મળે, હું તો એકલો બાજી રહ્યો ને દિવાળી કર્યા વગર, એટલે હું મારી માજી હતી.
અલ્યા પણ બનભાઈ એવું ના હોય, બોનસ તો હાલ શેઠને આલવી જ પડે, ના કે આપણી બધા બોનસ ના વિશ્વાસે બેઠા હોય.
તો
હવે આપણે બધા ભળા છે શેમાંથી લાવશે, કપડા શેમાંથી લાવશે, ઘરવાળા મીઠાઈ ચોથી ખવડાવશે?
હું પણ હું એ જ વિચાર્યું હતું, કીધું મારે આ ફેર દિવાળી કેવી રીતના કરવી, મારા જોડે પૈસા ને બોનસ થી હું કીધું દિવાળી કરશું. પણ શેઠે શું કીધું ખબર હે કે તમને કે લાભ પહોંચમે જ કે લાભ થાય, એટલે કે બોનસ કે લાભ પહોંચમે જ મળશે કે.
શું કીધું? અલ્યા પણ દિવાળી જતી રે પછી લાભ પચમ લાભ શું તંબુરામ ઘાલવાનો?
એટલે પણ હું એ શેઠને એ જ કીધું, એટલે મારા છોકરો વાટ જોઈને બેઠો કે તમે બોનસ લઈને આવો તો પેડા લઈને આવો તો લુગડા લેવા તો ટેટા લેતા આવો.
અલા મારે તો દિવાળી અલા મારે તો દિવાળી દાડે ટેટા લાવવાના અને આ સુરસુર્ય થઈ ગયો તો આમાં થોડું મેળ ખાય.
તો અલ્યા અમે બોનસ ની વાટ જુઓ. આ જો આ તો શેઠના ભરોસે બેઠા જ છી.
મારે તો મેળ નહીં આવે, મારે તો આ નોકરી કરવી જ નહીં. શેઠને હવે ફોન કરી દેવો ઘરે જઈને.
પણ તમે આ શેઠનો લાડક વાયો જેટલો વહેલા આવીને બેઠો હોય તો શેઠે એને પગાર નહીં હાલે તો આપણે શું હાલવાના છે?
તમારે પણ તમારે શેઠને કેવું તું કે તરસો માણસ મરી જાય એના પછી પોણી શું કોમનું?
સાચી વાત છે હો.
અલ્યા હું એ કીધું તું, કીધું પગારની હાલ જરૂર છે, તમે બોનસ હાલ હાલો તો અમે કોક લાવો લુગડો બીજો, અને લાભ પહોંચે શું કરવાના? દિવાળી જતી રહે પછી શું કરશે આપણે?
બાર મહિના માણસ નોકરી શું કરવા કરતો હોય કે દિવાળીના બે દાડા પહેલા આપણે બોનસ મળશે એટલે આપણે બોનસ થી આપણે દિવાળી હેડાડશે.
તો પૈસા હોય તો આપણો તહેવાર સારો થાય,
વાત સાચી.
હા
પૈસા વગર શું કરે?
હું શેઠ હું શેઠને શું કીધું તું ખબર છે?
હા
મારા છોકરાને કપડા લાવવા છે, ફોન કરીને હોજે કીધું તું, કીધું બોનસ નહીં આલજો, મને તાત્કાલિક જરૂર હે.
પણ પણ તમે તો શેઠના લાડક વાયા છો, તમે કોમનો કટકો થઈ ગયો ના તો.
તો હજુ તો આયા નહીં, ફોન કર્યો તો.
અને મારે તો આજ ફોન કરીને કહી દેવું ઘરે જઈને, આપણે મેળ નહીં ખાયા નોકરી, આ આપણે તો આ હેડ્યા.
અલ્યા બનભા તું એ લાડકવાયા લાડકવાયા કરે છે તો આપણી શું એને કોઈ ઢેખાડા છોડ્યા છે?
અલ્યા પણ જેણે નું સારું રાખે આપ.
અલ્યા આપણા વાળાનું ખેંચ એનું ચો ખેંચ ખેંચ કરે છે?
સારું.
એટલે આપણે તો નોકરી બોકરી કરવી નહીં, તમે વાતો કરો તમારે, આપણે નોકરી કરવી જ નહીં.
અલા જોરે આવું ના રે ચાલે વાળા.
અલ્યા જોરબા આવું ના હોય.
એટલે હું ઘરે જવું.
અને આ બધા ભેગા થયા તો લે
એટલે બોનસ લેવા આવ્યા હતા શેઠ કી નાગ પોચમ ના દાડે પહોંચો આલશું બોનસ.
તેમ નાગપંચમ ના દાડે બોનસ આલશે એટલે?
તો નાગ પોચમ ના હોય બોનસ, દિવાળી દાડે ના હોય.
અલ્યા બોનસ તો દિવાળી દાડે આલવી પડે ને યાર, ચમ હાલ નાગપંચમ ની વાત કરે છે?
એટલે હું હવે શેઠને ઘરે જઈને ફોન કરું, આપણે નોકરી બોકરી નહીં રહેવું, આપણે મારી જગ્યાએ બીજો માણસ લાવી દેજો. આપણે
તમે ઓમાં આવજો, આ બધા શું કહેવા માંગે છો બધાથી વાત કરો, ઉભા રહેજો.
અલ્યા એ આ તમ ઘરે હેડ્યા આવી.
પેલા શેઠ બોનસ નહીં હાલતા, એમાં આ તો રીસે બળીને હેડ્યા પરા.
હા, તો શેઠ ના બોનસ આલી છે પણ હેડી જ પરાન તાણી.
એટલે પણ આપણે બધા ભેગા થઈને કોક કરવું પડે. આખું આમ બધા ભેગા થઈને ક્યાં છૂટા થવું પડે. આ તો બે જણા કે અમે છૂટા ના થન.
હા, આબુ જ નહીં.
તમારે શેઠ ચોથી પેલા એમ કહેજો,
શેઠ તો આજે આયા જ નહીં હજી કણ.
નહીં યાર,
આયા જ નહીં.
ના, શેઠ નો ફોન આવ્યો હતો કે લાભ પોચમના દાડે બોનસ આલું તો તમારે બધા લાભ થાય.
હા,
દિવાળી પછી શું લાભ તંબુરામ ઘાલવો છે?
અલ્યા એ પણ દિવાળી દાડે બોનસ આલી તો કોક ભડાચા લાવે, મીઠાઈ લાવે, તો કપડા લાવે. હવે લાભ પોષણ દાડે તમે બોનસ આલી તો હવે પેલા પોસ્ટા રજા આવી, એમાં શું વાપરવાના છે માણસો?
તો આ લાવવાનો કપડા લાવવાના, ફટાકડા બધું લાવવાનું છે માંથી અમારે.
એટલે આવું ને આવું કરો તો ભાઈ આ માણસો આવીને ના રે ને યાર, કઈ રીતે નોકરી કરી કે બાપડા?
અને પોચમના દાડે પાછા મુહૂર્ત કરી ધંધો ચાલુ કરી પા.
હા, મુહૂર્ત કઈ ધંધો ચાલુ કરે એટલે બાળા પૈસા વાપરવા તો જાય. માર ભાઈને એક આઈડિયા છે, તમારે ભેગા ત્યાં છૂટું થવાની જરૂર નહીં કે ત્યાં જવાની જરૂર નહીં, પણ માર ભાઈને એક આઈડિયા છે, બરોબર છે? અને એ આઈડિયા હું તમને કહું એટલું ખાલી તમે કરો એટલે શેઠ શું ગમે એવો માણસ હશે ને તો તમારો આમ બોનસ શેઠ ઘરે ઘરે હાલવા આવશે. એવું છે?
એવી તો શું આઈડિયા છે?
હા, એવી આઈડિયા છે અને એ તમને ઘરે ઘરે હાલવા આવશે.
તો કોઈ નહીં, તારે તમારા આઈડિયા કહો, બીજું શું?
જો આ બાજુ આવો, બધા બધા આ બાજુ આવો.
એવી છે આઈડિયા એમ.
હા, સમજ પડી?
તો તો કામ થઈ જાય.
જો હવે હે ને આ આઈડિયા જો કામ કરી જાય તો એ વાત ઉપર લઈ લો વીરનું નામ. જો વીરની હશે મેં તો થાશે લીલા લે.
લે.
આ મારો બનાસકોઠો આ.